સુરતના અમરોલી વિસ્તારમાં કોસાડ આવસ ખાતે રક્ષાબંધન પૂર્વે બહેનની નજર સામે ભાઈને બે મિત્રો દ્વારા જ હત્યા કરવામાં આવી હતી. આ હત્યાની ઘટનાને લઈને અમરોલી પોલીસમાં ગુનો નોંધાયો હતો. અમરોલી પોલીસ દ્વારા બહેન બંને રાહુલ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે.
મળતી માહિતી પ્રમાણે મૂળ નવસારીના વતની અને સુરતમાં અમરોલી કોસાડા આવાસમાં રહેતા અને કતારગામ ગજેરા સર્કલ પાસે શ્રીજી મદ્રાસ વડાપાવની લારી પર નોકરી કરતા પંચાવન વર્ષીય ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાનો ત્રેવીસ વર્ષીય પુત્ર આશિષ કતારગામ જીઆઈડીસીમાં રોલ પોલિશ કરવાનું કામ કરતો હતો. ગત આઠ ઓગસ્ટ રાત્રે અગિયાર વાગ્યા આસપાસ આશિષ તેના ઘરની પાછળ કાંસાનગરમાં બે મિત્રો રાહુલ અજય દેવી પૂજક અને રાહુલ સીતારામ વર્મા સાથે ઉભેલો હતો. તે સમયે સામાન્ય બોલાચાલીમાં આશિષે બંને મિત્રોને ગાળ આપતા તેમની વચ્ચે ઝઘડો થયો હતો. બંને મિત્રો આશિષને મારતા હતા. ત્યાં જ રહેતી આશિષની મોટી બહેન હર્ષિદા નવીનભાઈ રાઠોડની નજર પડતા તેણે ઘરે જઈ પિતાને જાણ કરતા તેઓ અન્ય પુત્રી સોનલ, આશિષની પત્ની મોનિકા અને અન્ય તમામ કાંસાનગરમાં દોડી ગયા હતા. પરિવારજનો પહોંચ્યા ત્યારે રાહુલ વર્માએ આશિષને પકડી રાખી રાહુલ દેવી પૂજકે પોતાની પાસેના છરાથી તેને પીઠમાં, બંને હાથ ઉપર અને પગમાં ઘા માર્યા હતા. પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા છે. ત્યારબાદ કોસાડ આવાસમાં સંતાયેલ રાહુલ વર્મા નામના આરોપીને પકડી પાડવામાં આવ્યો, જ્યારે બાતમીના આધારે રાહુલ દેવી પૂજકને પણ પોલીસે ઝડપી પાડ્યો છે.
તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ વસાહતમાં રહેતા ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાના સુપુત્ર આશીષભાઈ નાઓ સાથે તેઓના મિત્ર રાહુલ અજય દેવી પૂજક અને રાહુલ સીતારામ વર્મા નાઓને બોલાચાલી ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો થતાં રાહુલ વર્માએ આશીષને પકડી રાખેલ અને આરોપી રાહુલ અજય દેવી પૂજકે તેના પાસેના સરાથી આશીષભાઈને પીઠના ભાગે છરા મારી ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે તુરંત એની બહેન પણ ત્યાં હાજર હોય મરનારની આશીષભાઈની, તેણે તુરંત જ એના ઘરવાળાને જાણ કરતા ફરિયાદી ભગુભાઈને સૌ આવી ગયેલા અને કોઈ એકસો આઠને ફોન કરતા તુરંત એને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, જ્યાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. જે બાબતે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે તપાસ હાલ ચાલુમાં છે. આરોપી રાહુલ અજય દેવી પૂજક, રાહુલ સીતારામ વર્મા નાઓને શોધી પોલીસે અત્યારે હસ્તગત કરેલ છે. તેઓનું પૂછપરછ ચાલુમાં છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
મરણ જનાર શું કામ કરતો હતો?
મરણ જનાર છે એ સંચાઓ ઉપર કતારગામ જીઆઈડીસીમાં મજૂરી કામ કરતો હતો. આરોપીઓ પણ મજૂરી કામ કરે છે.
મારનાર કોણ હતા અને શા માટે મારવામાં આવ્યો?
તેઓની વચ્ચે મિત્રતા હોય, સામાન્ય બાબતે એ લોકોની બોલાચાલી ઝઘડો થયેલો, જે બાબતથી આ લોકોએ મારામારીમાં મારામારી કરેલ છે અને છરાના ઘા મારેલ છે.
મારનાર શું કામ કરતા હતા?
મારનાર પણ મજૂરી કામ જ કરે છે.